ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચ્ચીસ શ્રી યારાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ કોઈ કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે તે માટે વિશેષ આયોજન કલેક્ટર શ્રી મિહિર પટેલ મેળામાં પોલીસ વિભાગ ફોર્સ તરીકે નહીં પરંતુ ફેસિલિટેશન તરીકે કામ કરશે પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુબે પાંચ હજાર કરતાં વધુ જવાનો મેળાની સુરક્ષામાં તૈનાત ત્રણસો બત્રીસમી વધુ કેમેરાથી સમગ્ર મેળાનું મોનિટરિંગ દર્શન ભોજન વિસામો પાર્કિંગ સહિતની સુવિધાઓ માટે જિલ્લા કક્ષાની ઓગણત્રીસ સમિતિઓ કાર્યરત શક્તિ ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર અંબાજી ખાતે એકથી સાતમી સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટીતંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી યારાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં દર્શન વિસામો ભોજન પાર્કિંગ સુરક્ષા સલામતી પ્રસાદ પગરખાં સફાઈ પાણી ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું છે જેના માટે વહીવટી તંત્ર દ્વારા વિવિધ ઓગણત્રીસ જેટલી જિલ્લા કક્ષાની સમિતિઓ પણ બનાવાઈ છે પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે માઇભક્તોને કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે એ રીતની વ્યવસ્થાઓ જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું છે મેળાની સંપૂર્ણ વ્યવસ્થાઓ માટે ઓગણત્રીસ જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ વન અધિકારી નિયુક્ત કરી તેમના સુપરવિઝન હેઠળ તમામ કક્ષાએ નાનામાં નાની બાબતોનું ધ્યાન રાખી ઝીણવટભર્યું કામ થાય એ રીતનું આયોજન થયું છે જિલ્લા કલેક્ટરે આ સાથે કરોડો માઈ ભક્તોને અંબાજીમાં પધારવા અને મા અંબાના દર્શન કરવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવ્યું હતું તેમજ મેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય એ માટે માતાજીને પ્રાર્થના કરી હતી કલેક્ટરશ્રીએ પત્રકાર મિત્રોને ડિજિટલ માધ્યમ થકી મેળાનું પ્રસારણ અને પ્રચાર પ્રસાર થકી વિદેશમાં બેઠેલા ભક્તોને પણ મા અંબેના દર્શનનો લાભ આપવા અનુરોધ કર્યો હતો મેળાના છેલ્લા દિવસે પત્રકાર મિત્રો પણ માતાજીને ધ્વજા ચડાવવાની પરંપરા જાળવવામાં આવશે ચાલુ વર્ષે ડ્રોન શોનું પણ વિશેષ આયોજન કરાયું છે આ સાથે સ્વચ્છતા પર ખાસ ભાર મુકાશે અને વ્યવસ્થા શાંતિ પદયાત્રીઓ દર્શન કરી શકે તે માટે પોલીસ વિભાગ ફોર્સ તરીકે નહીં પરંતુ ફેસિલિટેશન તરીકે કામ કરશે પાંચ હજાર જેટલા જવાનો બે શિફ્ટમાં ફરજ બજાવશે ડુંગરાળ વિસ્તારમાં ઘોડે સવાર પોલીસ જવાનો ફરજ બજાવશે ખાસ ટીમો સીસીટીવીનું મોનિટરિંગ કરશે મહિલાઓ માટે શી ટીમ સાથે મેળાની સુરક્ષા સલામતી માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવદાર શ્રી કૌશિકભાઈ મોદીએ મેળાની સમગ્ર વ્યવસ્થાઓ અને આયોજન અંગેનું પ્રેઝન્ટેશન કરી વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી એકથી થી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મેળા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે દર્શનની વ્યવસ્થા સાથે મેળાની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે એનાઉન્સ માટે સાઉન્ડ સિસ્ટમ મેળાની સુંદરતા માટે લાઇટિંગની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગ ભોજન દર્શન અને વિસામો એમ તમામ પ્રકારે મુસાફરોની સુવિધાઓ સચવાયે રીતનું આયોજન કરવામાં આવ્યું છે ત્રણસો બત્રીસ જેટલા સીસીટીવી કેમેરાથી સમગ્ર મેળાનું મોનિટરિંગ કરવામાં આવશે તેમણે જણાવ્યું કે અંબાજીથી સાઠ કિલોમીટર વિસ્તારમાં જરૂરિયાત મુજબ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ઊભી કરાશે સફાઈ માટે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે કંટ્રોલરૂમની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે તેમજ સેવા કેમ્પના ઓનલાઈન રજિસ્ટ્રેશનની કામગીરીમાં અત્યાર સુધીમાં ત્રણ હજાર એકસો સાત જેટલા પદયાત્રી સંઘોને મંજૂરી તથા બસો સત્તાવન જેટલા સેવા કેમ્પોને મંજૂરી અપાઈ છે અત્યાર સુધી આઠ હજાર છસો બાવન જેટલા ઓનલાઇન વાહન પાસ ઇસ્યુ કરાયા છે આ પ્રસંગે પત્રકારોએ પણ મેળાના સુદ્રઢ આયોજન અને માયભક્તોની વિવિધ સુવિધાઓ સચવાયે માટેના સલાહ સૂચન આપ્યા હતા જેને વહીવટીતંત્રએ આવકારી તેને અનુરૂપ વ્યવસ્થાઓ અને આયોજનની ખાતરી આપી હતી આ પ્રસંગે બનાસકાંઠા નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમારે પ્રાસંગિક ઉદબોધન કરીને પત્રકાર મિત્રોને આવકાર્યા હતા પ્રેસ કોન્ફરન્સમાં દાંતા પ્રાંત અધિકારી શ્રી હરિણી કેઆર નાયબ પોલીસ અધિક્ષક શ્રી નાલા સહિત બહોળી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા આગામી એક સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માય ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કર્યા કરવામાં આવી છે સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિષામો ભોજન ફાયર સેફ્ટી મંદિર સંચાલન ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે આ ઉપરાંત કોઈપણ માઈભક્તને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાંસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડેપગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ ઘટના જો બને તો તેના માટે આજરોજ મોકડ્રીલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત આ વખતે ભાદરવી પૂનમના મેળામાં જે વીમો કહેવાય તે વીમાનું કવરેજ ગયા વર્ષે વીસ કિલોમીટર હતું તેનો વિસ્તાર વધારીને આ વર્ષે તેનો વ્યાપ સમગ્ર ગુજરાત રાજ્યની હદ પૂરતો કરવામાં આવ્યો છે ધન્યવાદ નમસ્કાર આવનાર પૂનમના દિવસે અંબાજીમાં મા અંબાનો ભાદરવી પૂનમનો મહામેળો જે થનાર છે તેમાં કાયદાના સુવ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે થાય અને પોલીસ ફોર્સ નહીં પણ ફેસિલિટેશનના માધ્યમથી ભક્તોનો દર્શન કરાવી આપે કોઈ અનિચ્છિક બનાવ ન બને તે માટે પાંચ હજારથી વધુ પોલીસ હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે જે અસામાજિક તત્વો ગુનેગારી તત્વો છે તેના ઉપર વોચ રાખવા માટે એન્ટીપીક પોકેટ ટીમ એન્ટી ચેઇન સ્નેચિંગ ટીમ રાખવામાં આવેલ છે જે અમારા માતા બહેનો મેળામાં આવનાર છે તેની સુરક્ષાના ધ્યાને લઈ શી ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે હોર્સ પેટ્રોલિંગ બીડીએસ ટીમના માધ્યમથી ચેકિંગ ડોગ સ્પોટના માધ્યમથી ચેકિંગ સીસીટીવીના માધ્યમથી આ મા મેળાના જે વ્યવસ્થા છે તેના ઉપર દેખરેખ કરવા માટે કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આ તમામ વ્યવસ્થા સારી રીતે થાય અને જે પણ ભક્તો આવે તેની તેમનું દર્શન સારી રીતે થાય તે શાંતતા સુવ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ફળા પગી ઊભે રહીને કામ કરશે મારી આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે કે આપના સૌના સહકારથી અમે આ મેળા કામ કરીશું અને મેળામાં જે ભક્તોની ભીડ વધુ થાય છે તે સમયે કોઈ પણ પ્રકારની આફવા ના ફેલાય અને આપના પાસે કોઈ પણ માહિતી આવે તો આપ તાત્કાલિક બનાસકાંઠા પોલીસ કંટ્રોલ રૂમ અંબાજી પોલીસ કંટ્રોલ રૂમમાં તેની જાણ કરો તો તેના ઉપર કાર્યવાહી થઈ જશે મીડિયાના મિત્રોને પણ મારી વિનંતી છે કે આપના પાસે પણ કોઈ ઇન્ફોર્મેશન આવે તો તાત્કાલિક પોલીસ પાસે તે ઇન્ફોર્મેશન પહોંચી જાય તો તેના ઉપર અમે કાર્યવાહી કરીશું થેન્ક યુ જય